જમ્મુ કાશ્મીરના શોપિયામાં ત્રણ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આ ઓપરેશનનું નામ ઓપરેશન કેલર રાખવામાં આવ્યું છે. શોપિયામાં લશ્કરે તૈયબાના ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા છે. બે આતંકવાદીઓની ઓળખ થઈ ગઈ છે અને એકની ઓળખ હજુ સુધી થઈ નથી. રાષ્ટ્રીય રાઇફલ્સ યુનિટની શોપિયાના વિસ્તારમાં આતંકવાદીઓની હાજરી અંગેની ચોક્કસ અને ગુપ્ત માહિતી મળી, જેના આધારે ભારતીય સેનાએ શોધ અને નાશ કરવા માટે એક operation શરૂ કર્યું. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. રાષ્ટ્રીય રાઇફલ્સ યુનિટ પાસેથી મળેલી ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે જમ્મુ કાશ્મીરના શોપિયાના shoekal keller વિસ્તારમાં આતંકવાદીઓની હાજરી અંગે ભારતીય સેનાએ સર્ચ અને નાશ કામગીરી શરૂ કરી છે. operation દરમિયાન આતંકવાદીઓએ ભારે ગોળીબાર કર્યો, પછી ભારતીય સેના અને આતંકવાદીઓ વચ્ચે ભીષણ ગોળીબાર થયો, જેના પરિણામે ત્રણ કટ્ટર આતંકવાદીઓ માર્યા ગયા. આ ત્રણ આતંકવાદીઓમાં બેની ઓળખ કરવામાં આવી છે, જેનું નામ અદનાન શફી અને બીજાનું નામ મોહમ્મદ યુસુફ છે અને એકની ઓળખ હજુ થઈ નથી. પહલગામ હુમલાના ગુનેગારોના ફોટોગ્રાફ જાહેર કર્યા હતા અને તેમની સામે વીસ લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું હતું. હવે આ વોન્ટેડ આતંકવાદીઓના ફોટા જાહેર સ્થળોએ લગાવવામાં આવ્યા છે. આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે પંજાબના આદમપુર એરબેઝ પહોંચ્યા હતા. તે એરબેઝ પર સૈનિકોને મળ્યા હતા ને ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા. પાકિસ્તાને દાવો કર્યો હતો કે તેણે આદમપુર એરબેઝને નિશાન બનાવ્યું હતું. પીએમ મોદીએ બાર મેના રોજ રાષ્ટ્ર સંબોધતા કહ્યું હતું કે operation sindoor ફક્ત એક નામ નથી, પરંતુ દેશના કરોડો લોકોની ભાવનાનું પ્રતિબિંબ છે. operation sindoor એ ન્યાય પ્રત્યેની અમારી અતૂટ પ્રતિબદ્ધતા છે. વધુમાં જણાવતા તેમણે શું કહ્યું તે જોઈએ.
छह मई की देर रात, सात मई की सुबह पूरी दुनिया ने इस प्रतिज्ञा को परिणाम में बदलते देखा है। भारत की सेनाओं ने पाकिस्तान में आतंक के ठिकानों पर, उनके ट्रेनिंग सेंटर्स पर सटीक प्रहार किया। आतंकियों ने सपने में भी नहीं सोचा था कि भारत इतना बड़ा फैसला ले सकता है। जब पाकिस्तान में आतंक के अड्डों पर भारत की मिसाइलों ने हमला बोला, भारत के ड्रोन्स ने हमला बोला, तो आतंकी संगठनों की इमारतें ही नहीं बल्कि उनका हौसला भी थर्रा गया।
बहावलपुर और मुरीदके जैसे आतंकी ठिकाने एक प्रकार से ग्लोबल टेररिज्म की यूनिवर्सिटीज रही है। आतंकियों ने हमारी बहनों का सिंदूर उजाड़ा था, इसलिए भारत ने आतंक के ये हेडक्वार्टर्स उजाड़ दिए। भारत के इन हमलों में सौ से अधिक खूंखार आतंकवादियों को मौत के घाट उतारा गया है। आतंक के बहुत सारे आका बीते ढाई तीन दशकों से खुलेआम पाकिस्तान में घूम रहे थे, जो भारत के खिलाफ साजिशें करते थे, उन्हें भारत ने एक झटके में खत्म कर दिया। भारत का मत एकदम स्पष्ट है, टेरर और टॉक एक साथ नहीं हो सकते, टेरर और ट्रेड एक साथ नहीं चल सकते, और पानी और खून भी एक साथ नहीं बह सकता। मैं आज विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही है, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पीओके उस पर ही होगी।
જો હવે પાકિસ્તાન સાથે વાતચીત થશે તો આતંકવાદ અને પીઓકેના મુદ્દાઓ પર ખાસ વાત થઈ શકે છે. ઓપરેશન સિંદૂર દરમિયાન ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી ખોટી અને દેશ વિરોધી પોસ્ટ ન કરવા સરકાર તરફથી હુકમ હતો અને આ મામલે ઘણા લોકો પર એફઆઈઆર પણ થઈ છે. આ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સેના અને અમુક સમાચાર માધ્યમો દ્વારા સચોટ માહિતી આપવામાં આવી રહી છે. હવે ઓપરેશન સિંદૂર પછી ઓપરેશન કેલર હાથ ધરવામાં આવ્યો છે અને ત્રણ આતંકીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આ operation હજુ ચાલુ જ છે. હવે જોવાનું રહેશે કે હજુ કેટલા આતંકવાદીઓ છુપાઈને બેઠા છે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India.